Gujarati ajab gajab YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આ વિડીયોની અંદર આપણે બે સબ્જીઓ વિશે જોવાનું છે કે કઈ સબ્જી, જેમાં પહેલી સબ્જી છે ભીંડા અને બીજી છે અડદની દાળ, કે જે ઓલરેડી મેં થંબનેલની અંદર રાખેલું છે કે આ બંને સબ્જીઓની સાથે કઈ વસ્તુનું સેવન તમારે નથી કરવાનું. જેમ કે તમે કોઈ દિવસ અડદની દાળનું સેવન કરી રહ્યા હો તો એની સાથે તમારે કઈ ચીજ વસ્તુનું સેવન નથી કરવાનું અને જો કરશો તો સીધું જ નુકસાન આપણા હૃદયને થશે. અને બીજી સબ્જી છે એ છે ભીંડા. ભીંડા તમે ક્યારે પણ ખાઈ રહ્યા છો, તમારા ઘરે ક્યારે પણ ભીંડાનું સબ્જી બનેલું છે, તો એની સાથે તમારે એવી કઈ વસ્તુ નથી ખાવાની કે જે આપણા શરીર માટે નુકસાનકારક સાબિત થઈ શકે અને શરીરને ભયંકર બીમારી પણ આપી શકે છે, એના વિશે આ વિડીયોમાં વાત કરીશ. આના સિવાય જે વિરુદ્ધ આહાર છે કે જે આપણા શરીર માટે ખૂબ જ નુકસાનકારક છે એના વિશે પણ આ વિડીયોની અંદર હું તમને વાત કરીશ. વિડીયોને છેલ્લે સુધી જોજો, આ લાઈવ સેશનને છેલ્લે સુધી જોવાનું રાખજો, વીડિયો શેર પણ કરજો. પહેલા આપણે વાત કરીએ અડદની દાળ. અડદની દાળ એ દાળોમાં રાજા કહેવામાં આવે છે. બધા લોકોને અડદની દાળ પ્રિય હોય છે અને ખૂબ જ ભાવતી હોય છે. પણ અમુક વખત એ ભૂલો થાય છે, જેમ કે બપોરે મોટાભાગના આપણા ઘરમાં કહેવામાં આવતું હોય કે અડદની દાળ તમે બનાવો તો એની સાથે દૂધનું સેવન ન કરતા, કારણ કે બંને ભારે ખોરાક થઈ જશે તો એ પેટનો દુખાવો થશે. એ તો થઈ ગઈ વાયુની વાત કે વાયુના કારણે આપણે દૂધ ન પીએ તો ચાલે અને પીવું હોય તો પણ વાંધો નહીં, છાશ પણ નોર્મલ થોડી એવી પી શકો, પણ ન પીવું જોઈએ, કારણ કે દહીં અને અડદની દાળ, જે વસ્તુ અડદની દાળ સાથે નથી ખાવાની એ છે દહીં. દહીંનું સેવન ક્યારે પણ અડદની દાળ સાથે ન કરવું, કારણ કે આનાથી હાર્ટબીટ ડાયરેક્ટ અપ થાય છે. તમે જમી લો એટલે હાર્ટબીટ વધી જશે. જે લોકોને હાઈ બીપીની તકલીફ છે એનું હાઈ બીપી થોડું વધારે વધશે અને એ સીધે સીધી ઇફેક્ટ હૃદયને થશે. તમને હૃદયને લગતી નાની મોટી તકલીફ હશે તો પણ એ ઇફેક્ટ થશે હૃદયને. એક તો ઓલરેડી તમે અડદની દાળ ખાઈ રહ્યા છો, એની સાથે દહીં કે છાશનું સેવન કરશો તો હૃદયને ઇફેક્ટ થવાની છે. તો આ બે વસ્તુનું સેવન બંધ કરવાનું છે. અડદની દાળ ખાવી હોય તો ઓનલી અડદની દાળ અને સબ્જી, રોટલી જે પણ ખાવું એ ખાવો, પણ દહીં કે છાશ ના ખાવો. હવે ભીંડાની સાથે કઈ બે ત્રણ વસ્તુ નથી ખાવાની. એક તો તમે ભીંડાની સાથે દૂધ ન ખાવો, કારણ કે એ બંને ઠંડા પણ છે અને વાયુ વધારનાર પણ છે. બીજી વસ્તુ, ભીંડો છે એની સાથે ક્યારે પણ મૂળાનું સેવન નથી કરવાનું અને ભીંડાની સાથે ક્યારે પણ કારેલાનું સેવન નથી કરવાનું, કારણ કે ભીંડાની સાથે મૂળાનું સેવન કરવાથી સ્કિનની અંદર સફેદ ડાઘની તકલીફ પણ થઈ શકે છે અને પેટ ખરાબ થઈ શકે, કારણ કે બંને વિરુદ્ધ આહાર જ્યારે એક સાથે સ્ટોમસ આપણા પેટની અંદર જતા હોય, આપણા આંતરડામાં જતા હોય, તો એ ખૂબ જ મોટું નુકસાન કરી નાખે છે. એટલે ભીંડાની સાથે ક્યારે પણ મૂળાનું સેવન નથી કરવાનું. ઘરમાં અથાણામાં મૂળા હોય તો એનું સેવન ભીંડાની સાથે નથી કરવાનું. દૂધનું સેવન નથી કરવાનું. ભીંડાની સાથે તમે થોડું દહીં ખાઈ શકો, એનો વાંધો નથી. ભીંડાની સાથે કારેલાનું સેવન પણ નથી કરવાનું. આ બંને પણ વિરુદ્ધ આહાર છે ને એ બંને પણ આપણી હોજરીમાં, આંતરડામાં જવાથી આપણા શરીરને મોટું નુકસાન કરી શકે છે. તો ભીંડાની સબ્જીનું સેવન કરતા હો તો આ બે ત્રણ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. આ સિવાય થોડા વિરુદ્ધ આહારો વિશે પણ તમને જણાવું. દૂધની સાથે કઈ કઈ વસ્તુનું સેવન તમારે ન કરવું જોઈએ એના વિશે જણાવું. મોટાભાગના લોકોને ખ્યાલ જ હશે, કારણ કે ઘરમાં તમને દાદા દાદી કે નાના નાનીએ આ જણાવેલું જ હશે. ક્યારેક આપણે નોનવેજનું સેવન કરતા હો તો એની સાથે ક્યારેય પણ દૂધનું સેવન ન કરવું. ઈંડા, માંસ મચ્છીની સાથે ક્યારેય દૂધનું સેવન ન કરવું જોઈએ. એ સિવાય ખાટા ફળોમાં દરેક પ્રકારના ખાટા ફળોની સાથે દૂધનું સેવન બિલકુલ પણ ન કરવું જોઈએ. આમ તો સામાન્ય રીતે હું તમને કહું, કોઈ પણ પ્રકારના ફળોની સાથે દૂધનું સેવન કરવું એ નોર્મલી વિરુદ્ધ આહારની અંદર જ સમાવેશ થાય છે. તો એ વિરુદ્ધ આહાર આપણા બોડીને ગંભીર નુકસાન પહોંચાડે. ખાટા ફળોની સાથે દૂધનું સેવન કરવાથી આપણા પેટને લગતી ગંભીર તકલીફો પણ ઉત્પન્ન થાય. પેટને બ્લોટિંગ જેવી તકલીફ, પાચન નબળું પડવાની તકલીફ, જે ખોરાક ખાધેલો છે ઉલટીથી બહાર પણ આવી શકે, ઉબકા પણ આવી શકે અને ખોરાકનું પાચન આખો દિવસ ના થાય તો એનું ફેટમાં રૂપાંતર પણ થઈ શકે. એટલે ઘણા બધા નુકસાન છે, આ ન કરવું જોઈએ. જ્યુસ બનાવવા સમયે જે ફ્રૂટની અંદર દૂધ નાખવામાં આવે છે એ પણ ખોટું છે અને એ રીતના પણ આપણે ક્યારેય પણ ન કરવું જોઈએ. આ થઈ દૂધની વાત કે દૂધની સાથે ખાટા ફળો અને માંસ મચ્છી કે એવી કોઈ ખાટી વસ્તુનું સેવન ક્યારેય ન કરવું જોઈએ. તમે ઈડલી ખાઈ રહ્યા છો, આથાવાળી વસ્તુ ખાઈ રહ્યા છો, એની સાથે પણ દૂધનું સેવન કરવામાં આવે તો એ પણ નુકસાનકારક સાબિત થઈ શકે. તો આ આ પ્રકારના વિરુદ્ધ આહાર છે કે જેનાથી તમારે બચવું જોઈએ. ભીંડાની સાથે કઈ વસ્તુનું સેવન ન કરવું, અડદની દાળ સાથે કઈ વસ્તુનું સેવન ન કરવું, ઓલરેડી મેં તમને જણાવી આપવું છે. તો આ તમામ વસ્તુઓ તમે ધ્યાનમાં લો. દરેક પ્રકારના વિરુદ્ધ આહાર છે કે જેને જે તમને એવો કોઈ પ્રશ્ન હોય કે ભાઈ તમને આ ખોરાકની સાથે આનું સેવન કરી શકાય કે ન કરી શકાય, જલ્દીથી મને કોમેન્ટમાં તમે આરામથી પૂછી શકો, હું તમને એનો જવાબ આપીશ. આ વિડીયો ગમ્યો હોય તો જલ્દી લાઈક કરો, શેર કરો અને આ પ્રકારના વિડીયો હું આ ચેનલમાં મૂકતો રહું છું, તો ચેનલને સબસ્ક્રાઈબ.